આવી ગયા. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે તો આજે અમે જઈ રહ્યા છે bhavnagar. તો અત્યારે ફાઇનલી અમે અત્યારે અહીંયા ખોડાજ જવાનો રસ્તો છે ત્યાં આગળ ઊભા છે. દિવ્યાબેન ને કિશનભાઈને બધા આવે છે, તો એમને લેવા માટે ઊભા છે. તો આજે નણંદબાને તેડવા જવાનું છે. અત્યારે ફાઇનલી સમય થઈ રહ્યો છે, 9:45 વાગી રહ્યા છે. અત્યારે ફાઇનલી અમે bhavnagar પહોંચી ગયા છે મારા નણંદબાના ઘરે. બધા બેઠા છે. શું
ઊંચો થાય છે, સારું લાગે.
સર્ય ખાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે અમારા નણંદબાનું ઘર. તો અહીંયાથી એન્ટર થવાનું છે. તો આ છે અમારા નણંદબાની રૂમ, તો એમનો બેડરૂમ છે. ઠંડી લાગે છે ને? એમને ગરમી લાગતી હશે. તો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે, 12 વાગી રહ્યા છે ને અત્યારે ફાઇનલી અમે જમવા બેસી ગયા છે. તો ચાલો, તમારે જમવું હોય તો જમી લો હવે.
હા, કોને જોઈતી થાળી? થાળી કોને જોઈતી થાળી?
ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે, 1:30 વાગી રહ્યો છે ને અત્યારે ફાઇનલી અમે માતાજીના મંદિરે આવી ગયા છે, bhavnagar ખોડીયાર માતાના મંદિરે. હા, તો ચાલો હવે આપણે અંદર ગેટની અંદર એન્ટર થઈ ગયા છે. તો મારા નણંદ બારે રહે છે ત્યાંથી ખાલી 3 કિલોમીટર દૂર થાય છે માતાજીનું મંદિર, એટલે પછી દર્શન કરવા માટે આવી ગયા. તાત્કાલિક ફોટો
પ્રસાદી એવું લઈ લઈએ.
પ્રસાદ. સો ગાઈસ, અત્યારે ફાઇનલી શાંતિથી દર્શન પણ કરી લીધા છે અને અહીંયા.
અત્યારે ફાઇનલી શાંતિથી દર્શન એવું પણ કરી લીધું છે, કારણ કે આજે સોમવાર છે અને ભીડ પણ કંઈ છે નહીં, એટલે શાંતિથી માતાજીના દર્શન થયા. તો અહીંયા બધા પગ ધોવે છે. કેદાર બચકું ચા બચકું ભર્યું હશે? ચા આવી હતી તું કે તે દિવસ મને બચકું ભર્યું તું. સારું, હાલો. આ સાત બહેનોનું મંદિર એવું કંઈક છે ને? અને હજુ બીજું ત્યાં આગળ, ત્યાં શું?
ત્યાંથી ખોડિયારમાંનું અસલી મંદિર.
અસલી મંદિર.
ત્યાંથી પછી તો બહુ તાપ લાગે અત્યારે જઈએ ને.
ફોનમાં પાડી જતી રે લાગી મોકલી. લાઈન ટેકડો તને ચાર.
Thank you કે નથી આવડતું એવું?
નથી છોડતા?
એ સર.
બસ હવે મૂકી દો શ્રીફળ ને.
તને આપો, બધાને આપો.
ખોળામાં છે ને? હા, ખોળામાં. ઓલું ચોખા. હા, મૂકી દો.
પછી ઓલા લઈ લેવાના.
હા, પછી આ સાંડલો કરી નાખો.
હા, ચાંદલો કરીને ચાંદલો કરી દેજો.
લઈ લો, હા. પછી આમ સાંડલા નાખી દો ને બસ.
પછી ચાંદલો નાખી દે.
પછી આમાં ઓલું ચોખા નાખી દો થોડાક બધાયના.
હવ, બધાય નાખો.
બસ, આમાં નાખી દો છે ચોખા.
નાળિયેરને લઈને.
હા, બસ, હવે દુખણા લઈ લો. હા.
આવી ગયા. તો ગાઈસ, અત્યારે ફાઇનલી અમે વટામણ પહોંચી ગયા છે. અહીંયા રેસ્ટોરન્ટ છે, ત્યાં ઊભા છે અને હવે અહીંયાથી બધા અલગ થઈશું. થી હવે બધા ચકીબેન ને કિશનભાઈ ને હિનાને બધા વાસ જ જશે ને અમે બધા બદરખા જઈશું. ચલો.
આવી છે ને રીતિકા.